ગ્રાઉન્ડ પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ અથવા લાયન્સ ખાતે કરવામાં સુરત સિટી પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ અઠવા ખાતે કરવામાં આવી આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને ધ્વજવંદન કર્યું આ પ્રસંગે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું જેમાં પોલીસ અધિકારીઓ કર્મચારીઓ અને શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો કાર્યક્રમને સંબોધતા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલત સુરત પોલીસની વર્ષ દરમિયાનની કામગીરીની પ્રશંસા કરી તેમણે જણાવ્યું કે ગુનાઓને ડિટેક્ટ કરવામાં સુરત પોલીસ સતત અગ્રેસર રહી છે

આજે જે સુરત શહેર પોલીસ परेड ग्राउंड ઉપર જોય ધ્વજવંદનનો કાર્યક્રમ થયા જોય આમાં કેટલા ભી લોકો અહીંયા હાજર છે એના અમે અભાઈય છે એના ખૂબ ખૂબ અમે આભારી પડસીયા अभिनंदन બડાપી છે જો આજે આજ પર્વમાં જોય ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા સુરત શહેર પોલીસ સદેવ જે રીતે દેશ આગળ વધે છે રાજ્ય અપના ગુજરાત રાજા આગળ વધી રહ્યો છે આમાં સુરત ના બહુત મોટો એક ફાળો છે અમાર એક આર્થિક રાજધાની તરીકે ગરીબ હતી જવાબદારીઓ સુરત ને છે અમે સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાતો સાત વિકાસમાં હરણફાળ જે વધી કરી રહી છે સુરત શહેર એના જોય આપના કોઈ પણ પ્રકારનો કોઈ તકલીફો ન આવે અને આ બધાને ખબર છે કે ગ્યારે ઓપરેશન સિંધુર ના આપના હવે સાલી એક જો સક્સેસફુલ એક ઓપરેશન ભારતીય સનાવ દ્વારા થયા ત્યારે અમારો સુરત શહેર સુરત જિલ્લા ભી એક સૌથી વધારે સંવેદનશીલ જિલ્લામાં આ તારે આંતરિક સ્વચ્છતાને તમામ જવાબદારી જો પોલીસ ઉઠાવી જોએ અને સંપૂર્ણપણે apne તમામ લોકોને સ્વચ્છતા સાથે સાથે apne asset ના સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરી apna દરિયાકાઠાવાળો વિસ્તાર છે ઘડેવદી ઇન્ડસ્ટ્રીઝ છે એના હિસાબથી અમે લોકો જવાબદારી ઓર વધી જાય છે સુરત શહેરમાં એક વર્ષના અપના વાત કરીએ તો અમે apna નગરજનોને સ્વચ્છતા માટે જો ટ્રાફિક વ્યવસ્થા જો અમે લોકો તમામ સુધારા કરવા માટે સતત જો પ્રેશર પ્રયાસ રહે છે આમાં આપણા જો સિગ્નલના સાથોસાથે આ વખતે આ વર્ષમાં આપણા હેલ્મેટના જે રીતે જો લોકો હેલ્મેટ પહેરીને દ્વિચક્રી વાહનો ચલાવે છે આમાં એના જ પરિણામ રૂપે અમે લોકો જોઈએ છીએ કે પચાસ સાઠ પર્સન્ટ હેડ ઇન્જરીસ ઓછી થઈ ગઈ અને ફેટલ એક્સિડેન્ટ જો બાઇક ઉપર થતા હતા આ લોકો ઓછા થયા જોઈએ તો એના માટે હું નગરજનોનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું સાથોસાથ અમારા બધા લોકોને કોઈને લઉં જો રોડ ઉપર નહીં ભાઈ આ દિશામાં અમે લોકો આવનાર સમયમાં બી ટ્રાફિક પોલીસ અમારી કામગીરી કરતા રહેશે સૌથી મોટું ચેલેન્જ અમારે પાસે અત્યારે જો સુરત છે બિઝનેસ કામ ધંધાવાળા લોકો છે બહુ જ બિઝી રહે છે તો સાયબર ના બી એક ટાર્ગેટ ઉપર અમે લોકો રહીએ છીએ તો એના અમારી જો સાયબર પોલીસ સ્ટેશન અને સાયબરની જો ટીમ છે એના ઓર અમે મજબૂત અત્યારે બનાવીએ છીએ જો એના ઓર જો અમે કન્ટિન્યુઅસ અમારા જો ટ્રેનિંગ લઈને આ જો ના જેટલા બી મોડસ ઓપરેટિવ હોય છે એના રોકવા માટે ડિટેક્ટ કરવા માટે પકડવા માટે અમે લોકો કન્ટિન્યુઅસ આપણે આપના અપડેટ કરતા રહીએ છીએ રહીશ પણ અને સાથો સાથ જો પોલીસ સ્ટેશનોમાં બી એક સાયબર સેલ ઉભા કરવામાં આવેલા છે એને જ લીધે રાજ્યનો સૌ પ્રથમ જો ગુસ્સી ટોકનો ગુના અમે સાયબર ક્રિમિનલ્સ અમે લોકો બુક કરા તો આ સુરત શહેરમાં અમે લોકો કરા અને કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે